ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से।
વાહેગુરુ.
આઝાદીના ઘડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝ મોખરે છે. તેમનો જન્મ કટકના એક સામાન્ય પરિવારમાં જન્મ થયો હતો. 23 જાન્યુઆરી 1887માં તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાદેવી હતું. તેમના પિતા શિસ્તના આગ્રહી હતા. તેમની માતા પ્રેમાળ અને ધાર્મિક હતી. તેમના પિતા પાસે તેમને શિસ્ત અને માતા પાસે માનવ સેવાની પાઠ શીખવ્યો હતો. સુભાષચંદ્ર બોઝ સ્વામી વિવેકાનંદની ઊંડી ઊંડી અસર પડી હતી. તેમણે તે માનવ સેવાને પ્રભુ સેવા માનતા હતા. તેમણે અંગ્રેજોની ઘણી બધી બાબતો સારી લાગતી, જેમ કે ચુસ્ત શિસ્ત અને સમયપાલન અને કામ કરવાની ધગશ, ઘણું બધું શીખવા મળે છે. તેમણે ઇંગ્લેન્ડમાં સારા નંબરે આઈએસસીએસની પરીક્ષા પાસ કરી હતી. તેમણે.